ઈશ્વરે આપેલી સૃષ્ટિમાં મનુષ્યએ પોતાનું જીવન ટકાવવા માટે વૃક્ષનું જીવન ટકાવવું ખૂબ જરૂરી છે. હા, આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષ કેટલું મહત્ત્વનું છે તે હવે મનુષ્યને બાળકોને નાનપણથી ગળથૂથીમાં સમજાવવાની જરૂરિયાત ઊભી થઈ ગઈ છે. ભાવનગરની ઇન્ટરનેશનલ અમરજ્યોતિ સરસ્વતી સ્કૂલ દ્વારા બાળકોને વૃક્ષને ભાઈ અથવા બેન સમજીને રાખડી બાંધવી તે દ્વારા નવો પ્રયોગ કર્યો છે.
કે બાળકો જે નર્સરીના છે, આ બાળકો એવા હોય છે કે જેનું બ્રેઇન હજી વાયરસલેસ હોય છે, એટલે અત્યારથી જ બાળકને જે કંઈ ગળથૂથીમાં પાવામાં આવે છે, બાળકો લાઈફ લોંગ યાદ રાખતા હોય છે. આજે લોકો એક એવો પ્રોગ્રામ કર્યો કે વૃક્ષોનું મહત્ત્વ શું છે, વૃક્ષ આપણા જીવનમાં શું જરૂરી છે, વૃક્ષની ઉપયોગિતા શું છે, એ બાળકોને અત્યારથી જ તે એ જો શીખવાડવામાં આવે. એટલે એ લોકો એવું કર્યું કે આપણે ભાઈ બહેનને તો રાખડી બાંધતા જ હોય, પણ વૃક્ષોને રાખડી બાંધી અને એનું રક્ષણ કેવી રીતે કરવું, વૃક્ષોનું મહત્ત્વ શું છે, વૃક્ષો શા માટે ન કાપવામાં આવે, આ બધું નાનપણથી જ બાળકોને શીખવાડવામાં આવે કે જેથી જ્યારે ભવિષ્યમાં એ બાળકો મોટા થશે ત્યારે એ જ બાળકો વૃક્ષોનું રક્ષણ કરશે. આપણે અત્યારના સમાજમાં જોઈ રહ્યા છે કે ગ્લોબલ વોર્મિંગની હિસાબે હવે જે કંઈ બંધારણની 3 સિઝન હતી એની આખી જ બદલાઈ ગઈ છે. માટે આ જ બાળકોને જે ભવિષ્યનું ભવિષ્ય બનવાના છે, ભવિષ્યના નાગરિક બનવાના છે, એને અત્યારથી જ વૃક્ષો અને પર્યાવરણનું મહત્ત્વ શીખવાડવા.
ગ્લોબલ વોર્મિંગના સમયમાં મનુષ્ય વૃક્ષનો ભક્ષક નહીં પરંતુ રક્ષક બને એ માટે જ્યારે મનુષ્યનું ઉગતું બીજ હોય એ સમયમાં જ તેના મૂળમાં જો વૃક્ષ પ્રત્યેનો પ્રેમ ભરી દેવામાં આવે તો આગામી દિવસોમાં તે મોટો થશે તો વૃક્ષનું રક્ષણ કરશે, જેને પગલે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે તેમાં ચિન્મય મિશન પણ જોડાયું હતું. શું કહે છે શાળાના આચાર્ય અને ચિન્મય મિશનના સભ્ય?
ये तो ज़रूरी है। मुझे तो लगता है कि हमारे हाथ में होता है, जो हम स्कूल के जो प्रिंसिपल, टीचर्स, मैनेजमेंट जो है उनके हाथ में होता है, क्योंकि उनके हाथ में सबसे छोटे छोटे बच्चे उनके हाथ में जाते हैं। अभी मैं आपको एक बताती हूँ कि जब पेरेंट्स टीचर मीटिंग में पेरेंट्स आते हैं ना, तब बोलते हैं टीचर को कि मैम आप बोलो ना तो वो दूध पियेंगे। मतलब टीचर की बोलने से उनको बहुत महत्व है। इसीलिए टीचर हम जो है वो हम उनको सिखाए इतने छोटे बच्चों को पहले से ही कि जो पेड़ है ना, ट्रीज़ है, उनको हमको रक्षा करना है, क्योंकि ट्रीज़ का हम ऐसे बुक में तो पढ़ाते हैं कि यूज़फुलनेस ऑफ ट्री, पर उनको प्रैक्टिकली हम नहीं समझाते हैं। तो वो अगर हम उनको उनके रिलेशन के कि भाई बहन को जैसे प्रोटेक्ट करता है, बहन भाई को प्यार करते हैं, उनको उनके साथ रहते हैं, तो ऐसे ही अगर हम ट्रीज़ को भी अपना कोई रिश्तेदार मान ले, भाई बहन मान ले और उनका प्रोटेक्ट करे, तो हमको जो आगे जाके हमको कितनी बार सुनना पड़ता है कि अब इसके बाद हमको ऑक्सीजन की सिलेंडर लेके घूमना पड़ेगा क्योंकि ऑक्सीजन नहीं होगा, पानी की टैबलेट पीना पड़ेगा क्योंकि पानी नहीं होंगे, तो ये सब नहीं आएंगे और हमारे ही खुद के बच्चे अच्छी तरह से जिएंगे। इसीलिए हम चाहते हैं तो बच्चों को जागृत करने के लिए कि छोटे बचपन से ही वो करे ऐसे, तो फिर हमने ये आज कार्यक्रम रखा था रक्षाबंधन की।
ચોક્કસ, અને આ સંસ્કારો નાનપણથી જ આપવા પડશે. મોટા થયા પછી એ વાત સમય બગડી નાખશે. એ નાનપણથી એ સંસ્કારો પડશે તો વૃક્ષ ઉછેરવું અને વૃક્ષનો આનંદ લેવો એ બાળકો સમજશે. એ રીતે આજે જે કાર્યક્રમ સિલ્વર બેલ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા થયો છે એ બહુ પ્રશંસનીય છે અને ચિન્મય મિશનમાં બાળકોને લઈને આવ્યા છે એનો અમને ખૂબ આનંદ છે.
મનુષ્યએ પોતાનું જીવન પૃથ્વી ઉપર ટકાવવા માટે વૃક્ષોને ટકાવી રાખવા જરૂરી છે. રાખડી બાંધીને નાનપણથી બાળકોની ગળથૂથીમાં પ્રેમ પીરસવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં આ શરૂ રાખવું પડશે, નહીંતર મનુષ્ય અને વૃક્ષના જીવન ઉપર ખતરો જરૂર આવશે. ETV Bharat, Bhavnagar.